Surat શહેરના ડભોલી વિસ્તારમાં આવેલ એક ગેરકાયદેસર પતરાના શેડમાં ગઈકાલે ભીષણ આગ ભભૂકી હતી. આગના ભયાનક દ્રશ્યો અને સ્થાનિક લોકોના જીવના જોખમ બાદ હવે સુરત મહાનગરપાલિકા તંત્રે શંકાસ્પદ શેડો સામે કાર્યવાહી હાથ ધરી છે. આજે વહેલી સવારે મનપાના કર્મચારીઓએ ડભોલી વિસ્તારના કેટલાક પતરાના શેડ દૂર કરવાની કામગીરી શરૂ કરી હતી. મનપા દ્વારા હાથ ધરાયેલા કામગીરી નામ માત્રની છે કે ખરેખર કડક કાર્યવાહી, એ અંગે પણ લોકોમાં શંકા જોવા મળી છે. આજના દિવસ દરમિયાન ડભોલી વિસ્તારમાં માત્ર થોડાક શેડ જ દૂર કરવામાં આવ્યા હતા અને અધિકારીઓ તરત જ સ્થળેથી ચાલ્યા ગયા હતા. કતારગામ ઝોનમાં પણ શહેરી હદમાં જ ઘણા ગેરકાયદેસર પતરાના શેડ ઊભા થયા છે. આ કામગીરી માત્ર થોડા દિવસની છે કે પછી તંત્ર સમગ્ર શહેરમાં આવા ભયજનક શેડ સામે સતત અને પારદર્શક કાર્યવાહી કરશે, તે જોવું રહ્યું.
જે કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ને જે ઝોનનું જે ઉતારવાનું કામકાજ ચાલે છે?
આજે મારી ફરજ આવે છે લાઇટ એન્ડ ફાયરના વાઇસ ચેરમેન તરીકે કે 2 દિવસ પહેલાં વોર્ડ નંબર 8માં જે આગ લાગી હતી એ સંધુના અધિકારીઓ આજે પગલાં લઈ રહ્યા છે. તો જ્યારે પગલાં લેતા હોય ત્યારે આજે રેસિડન્ટ વિસ્તારમાં જ્યારે આવા શેડ બનતા હોય તો ત્યારે ઉચ્ચ અધિકારીને અટકાવવા પડે. આજે વારંવાર સોસાયટીના પ્રમુખોની મને રજૂઆત આવશે કે નરેન્દ્રભાઈ, તમે લાઇટ એન્ડ ફાયરના વાઇસ ચેરમેન તરીકે હું તમને રજૂઆત કરું છું કે જ્યારે રાજકોટમાં બનાવ બન્યો સુરતમાં ના બને, ને ખરેખર 2 દિવસ પહેલાં બનેલ છે. પણ જ્યારે ઉચ્ચ અધિકારીના કામ ચાલુ હોય ત્યારે જો અટકાવી દેતા હોય તો આ વસ્તુ બને નહીં. અને જ્યારે પણ મેં ખુલ્લેઆમ કહું છું હવે કે રેસિડન્ટ ઝોન હોય એમાં મહેરબાની કરીને શેડવાળા છે ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં વ્યા જાઓ, ત્યાં શાંતિથી તમે કામ કરો, રેસિડેન્ટવાળા શાંતિથી રહી શકે અને તમે પણ શાંતિથી ના કામ કરી શકો છો. પણ અધિકારીના ભાગને કારણે પ્રજા અને ધંધાદારી બંને હેરાન થઈ રહ્યા છે, તે હું કમિશનરને રજૂઆત કરવાનો છું.